નમસ્કાર ગુજરાત, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. ચાલો જાણીએ હવામાન સમાચાર. ગુજરાતમાં એક સાથે ત્રણ સિસ્ટમ સક્રિય થઈ ગઈ છે. એક નહીં, બે નહીં, પણ ત્રણ સિસ્ટમ છે. અઢાર જિલ્લાઓમાં આવી બન્યું. અંબાલાલ પટેલની મોટી આગાહી સામે આવી છે. ગુજરાતના આ જિલ્લાઓમાં નીકળી જવાના છે ભૂક્કા. અંબાલાલે કરી ભારેથી અતિભારે વરસાદની આગાહી. રાજ્યના અનેક જિલ્લાઓમાં વરસાદી માહોલ જોવા મળશે. આગામી સાત દિવસ સુધી વરસાદને લઈને આગાહી કરાઈ છે. એક સાથે ત્રણ વરસાદની સિસ્ટમ સક્રિય થઈ ગઈ છે, જેને લઈને સમગ્ર ગુજરાતમાં વરસાદની આગાહી કરાઈ છે. આવતીકાલે સોમવારે રાજ્યના અનેક જિલ્લાઓમાં વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. આગળ બીજા સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલ દ્વારા વરસાદને લઈ આગાહી કરાઈ છે. જુલાઈના અંત સુધીમાં અને ઓગસ્ટની શરૂઆતમાં મેઘમહેર જામશે. પંદરથી સોળ જુલાઈ વચ્ચે બંગાળની ખાડીમાં વરસાદી સિસ્ટમ સક્રિય થશે. વરસાદી સિસ્ટમ સક્રિય થતાં સત્તર મેથી ચોવીસ જુલાઈ ભારે વરસાદ રહેશે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ રહેશે. મધ્ય ગુજરાતના અમદાવાદ, ગાંધીનગર, વડોદરામાં વરસાદી ઘટ પૂરી થશે. સત્તરથી ચૌદ જુલાઈ સાર્વત્રિક વરસાદ રહેશે, જ્યારે ઓગસ્ટમાં વધુ એક વરસાદી સિસ્ટમ સક્રિય થશે. ઓગસ્ટમાં વરસાદી ઘટ પૂરી થાય તેવી શક્યતા અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે. આગળ બીજા સમાચારની વાત કરીએ તો ઉત્તર ગુજરાત પર monsoon ટ્રફ, cyclone સર્ક્યુલેશન અને લો પ્રેશર સિસ્ટમ સક્રિય હોય ત્યારે ગુજરાત અને એમાં દક્ષિણ ગુજરાતમાં સારો વરસાદ પડી શકે છે. પરંતુ હાલ વરસાદી સિસ્ટમ ઉત્તર ભારત તરફ ફંટાઈ ગઈ છે, જેને કારણે વાદળો બંધાતા હોવા છતાં વરસાદ આવતો નથી. હવામાન નિષ્ણાત અનુસાર જણાવ્યા, ચોમાસાની સિસ્ટમ ફરી સક્રિય થયા પછી પંદર સોળ જુલાઈ સારા વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે. આગળ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગે આગાહી કરી છે કે પંદર જુલાઈથી સોળ જુલાઈ સુધી મધ્ય મહારાષ્ટ્ર તેમજ કોંકણ, ગોવામાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ પડશે. પંદર જુલાઈએ દક્ષિણ આંતરિક કર્ણાટક અને કર્ણાટકમાં વચ્ચે વરસાદ છે. આ ઉપરાંત ગુજરાત પ્રદેશના પંદર જુલાઈથી સોળ જુલાઈ સુધી કચ્છ અને સૌરાષ્ટ્રમાં સોળ જુલાઈ અને સત્તર જુલાઈએ વરસાદ પડશે. છત્તીસગઢમાં પંદર જુલાઈએ ભારે વરસાદથી અતિભારે વરસાદની સંભાવના છે. પંદર જુલાઈએ મરાઠવાડા, તેલંગાણા વરસાદ પડશે, જ્યારે પંદર જુલાઈએ ઓડિશામાં પણ વરસાદ વરસી શકે છે.